અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના કડિયાળી ગામના મનસુખભાઈ બીજલભાઈ મકવાણા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન કડિયાળી ખાતે આવતા આજે તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જાફરાબાદથી કડિયાળી સુધી બાઇક રેલી આયોજન કરાયું હતું, તેમજ કડિયાળી ગામમાં વિશાળ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ મનસુખભાઈએ પોતે જ શાળામાં અભ્યાસ કર્યો તે પ્રાથમિક શાળા ખાતે સ્કૂલના શિક્ષકો સાથે મુલાકાત કરી. ત્યારબાદ તેઓ ગેલ અંબે માતાના મંદિરે પહોંચી દર્શન કર્યા બાદ તેમનો શાસ્ત્રોક્ત વિધિ સાથે મહિલાઓએ સામૈયા સાથે સન્માન કર્યું હતું અને ત્યારબાદ તેમનું સમગ્ર ગામની બજારોમાં શોભાયાત્રા સાથે સામૈયું કરાયું હતું.
હું કડિયાળી ગામના સરપંચ સવજીભાઈ મકવાણા ને અમારા ગામમાં પાંચમો આર્મીમેન આવ્યા છે મનસુખભાઈ બીજલભાઈ મકવાણા ને રંગે રંગે ઉજે કામ કાર્ય કર્યું છે. ને અમારા ગામમાં શિક્ષણ ને સ્કૂલો ને બહુ સારું છે ને હજી છોકરા ફૂલ તૈયારીમાં છે ને માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ કે આવા નવા ઉત્સાહ છોકરા તૈયાર થતા રહે ને ઉત્સાહ વધતો જાય.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.